ચરાતિ ચરતો ભગઃ એવો એક પાઠ આવે છે. કયા ધોરણમાં આવે છે? 10મા પછી આવતો હશે કદાચ. તમારે આવે છે કોઈને? તો 11-12માં આવતો હશે. એ ચરૈવેતિ ચરૈવેતિ એવું કહે છે, ચાલ્યા કરો ચાલ્યા કરો, એવો ઉપનિષદનો આદેશ છે. એટલે એક વાર્તા છે આખી એની, બહુ મોટી ત્રિશંકુવાળી વાર્તા આવે છે વેદોની અંદર કે બ્રાહ્મણ ગ્રંથમાં છે. ચાલ્યા કરો ચાલ્યા કરો એવું. એટલે ચાલવાથી ચાલતા રહેલાનું ભાગ્ય ચાલતું રહે છે, બેઠેલાનું બેઠેલું રહે, સુતેલાનું સૂતું રહે. એટલે હવે આપણે પ્રવાસ જે આપણી વાત ચાલે છે, પ્રવાસમાં જવાના છીએ, તો આપણે આમ તો ચાલતા જવાની ઈચ્છા હતી, પણ એમાં પછી બહુ સમય ઘણો જાય, એટલે પછી એવું નક્કી કર્યું કે સાયકલ લઈને જઈએ. હિમાલયનો પ્રવાસ એવું કાકા સાહેબ કાલેલકરે એક પુસ્તક લખ્યું છે. કાકા સાહેબ કાલેલકરનો પાઠ આવે છે કોઈને ભણવામાં?
ટ્રેનની ટિકિટ.
કયો?
ટ્રેનની ટિકિટ પાઠ આવતો હતો પહેલા સાત પાઠમાં.
કાકા સાહેબ કાલેલકરનું નામ હતું દત્તાત્રેય બાલકૃષ્ણ કાલેલકર. પાછળ જે કર આવી અટક આવે ને એ 99% મરાઠી હોય, મહારાષ્ટ્રમાં આવી અટક આવે. બીજી કેટલી અટક ખબર છે તમને?
શિંદે.
કર કર આવતી હોય પાછળ એવી.
આયકર, આયકર.
આયકર, ઇન્કમ ટેક્સ. ખરું વિદ્યા નહીં ખબર? પાછળ કર આવતી હોય કોઈ અટક નહીં આવડતી?
તલવલકર, તલવલકર.
તલવલકર, હા, દીદીની અટક છે ને તલવલકર. પછી બીજી તમારા બધા ખાસ ઓળખો છો યાર, તમારો મિત્ર છે. બધાનો.
ટીવીમાં બધાનો ટીવીમાં આવતો જોયા જ કરો.
બોલો.
<laughs>
ક્રિકેટર.
તેંડુલકર, જો ખરો અર્જુન તેંડુલકર મરાઠી નહીં હે? આવી મહારાષ્ટ્રમાં ઘણા બધા મહારાષ્ટ્રમાં આવી કર એવી અટકો વધારે હોય.
કાનિટકર.
મારા એક મિત્ર હતા, એ હતા કાઠિયાવાડી. હા હા આવે ને, એ પણ મરાઠી છે.
લતા મંગેશકર આવે.
મંગેશકર.
મુલેલકર આવે.
મંગેશકર બે બહેનો હતી, લતા મંગેશકર અને ઉષા મંગેશકર. તમે જ્યાં રહો છો ત્યાં મરાઠી લોકો વધારે છે નહીં? હા, એટલે
એમને આવડે મરાઠી.
હું બોલી શકું છું.
હે ને? मी मराठी शिकतो, मला मराठी शिकवाईस का? <laughs> મરાઠીમાં કોઈનું નામ પૂછવું હોય તો એવું કહેવાય, તુમचं નાવ કાંઈ? તમારું નામ શું છે? હિમાલયનો પ્રવાસ લખ્યું કાકા સાહેબ કાલેલકરે. એ કાકા સાહેબ કાલેલકર અને એમના એક મિત્ર હતા સ્વામી આનંદ, આ બે જણે થઈને હિમાલયનો પ્રવાસ કર્યો આખો. અને ચાલતા, હું અત્યારે જે બધી બસો જાય છે એવી રીતે નહીં, બંને જણ ચાલતા જ નીકળ્યા. પછી પેલી વાર્તા કહી હતી મેં કે એ લોકો કેટલો બધો સામાન લઈને જતા હતા અને એમને બીજા એક માણસને જોયો કેટલો ઓછા સામાનમાં પ્રવાસ કરતો હતો, કહી હતી ને?
હા.
એટલે ફરી નહીં કહેતા હવે આપણે.
ના.
હા, જેને ખબર હશે બીજાને કહી દેશે. પેલા કોના જેવું?
શીખ
પાઘડીમાં એ શિખર
પાઘડીમાં.
હા, એ નહીં, પેલું જેને ખબર હોય બીજાને કહી દેજો, એ કયું?
હા, એ જ. જેને ખબર.
એટલે મુલ્લા નસીરુદ્દીન નહીં ખબર? કહ્યું તું યાર, મેં ભૂલી ગયા. મુલ્લા નસીરુદ્દીન ને ગામના લોકો, એક બીજા ગામના લોકો બોલાવાયા કે તમે આવો, અમારા ગામમાં ઉત્સવ છે અને તમે તમારી વાતો સાંભળવી છે અમને. તો મુલ્લા નસીરુદ્દીન બહુ ના પાડી કે મારે નથી આવું, રહેવા દો, મારી પાસે સમય નથી, મારે ઘણું બધું કામ. ગામવાળા ચોટ્યા ને ચોટ્યા રહ્યા હતા કે ના આવો ને આવો જ. તો લઈ ગયા. પછી મુલ્લા નસીરુદ્દીનને ભાષણ કરવા ઊભા થયા. પછી પૂછ્યું બધાને, આજે હું શું કહેવાનો છું તમને ખબર છે? ટટ્ટાર ખબર છે? ના પાડી બધાએ. કેવી રીતે ખબર હોય? એટલે બધાએ ના પાડી. મુલ્લા નસીરુદ્દીન, અરે તમે કશું જાણતા જ નહીં, તમારી જોડે વાત કરવાનો કંઈ કશું મતલબ જ નહીં, એમ કઈ સ્ટેજ નીચે ઉતરીને જતા રહ્યા. પછી આ ગામવાળા એવા માથાના હતા, તે વળી બીજી વાર જ્યારે ફંક્શન કર્યું ત્યારે ફરી બોલાવાય, ચાલો. આણે ફરી ના પાડી, તો કે ના ના એવું નહીં ચાલે, આવો આવો. ગામવાળા નક્કી કરીને બેઠા હતા, આ ફેર ના પાડવાની જ નહીં કોઈ એમ. એટલે મુલ્લા નસીરુદ્દીન જેવા ઊભા થયા, પૂછ્યું હું શું કહેવાનો છું તમે બધા જાણો છો? એટલે બધા કે હા. તો કે જાણો છો પછી કહેવાનો મતલબ જ શું છે, એમ કહીને ઉતરીને જતા રહ્યા. પછી ગામવાળા એવા અડ્યા ને અડ્યા રહ્યા. તો ત્રીજી વાર ગયા, આ ફેર આવવું જ પડશે. ગામવાળા આ ફેર નક્કી કર્યું, અડધા હા પાડે ને અડધા ના પાડે. મુલ્લા નસીરુદ્દીન ઊભા થયા, હું શું કહેવાનો છું તમે બધા જાણો છો? અડધા હા પાડી ને અડધા ના પાડી. કે જે જાણે છે નહીં જાણતા એમને કહી દેજો, એમ કરીને ઉતરીને જતા રહ્યા. શું વાત હતી આપણી? વાત શું?
પ્રવાસ ચાલતું જવાનું, પછી સાયકલ લઈને જવાનું.
પેલું મરઘી વાળો ખબર? મરઘી વાળો પ્રવાસ કરો ને તો આવા બધા આવું થાય. બીજી એક વાત કહી દઉં.
એક વખત એક ગામમાં બધા મરઘીના ફાર્મ હતા. તો સરકારી અધિકારીઓ બધા ચેકિંગમાં આવ્યા અને ગામવાળાને બધાને ભેગા કર્યા, મિટિંગ કરી. ગામવાળાને કે આ મરઘીઓને તમે શું ખવડાવો છો? પોલ્ટ્રી ફાર્મ ખબર છે ને, શું ખવડાવો છો? એટલે બધા કે સાહેબ અમે આ જે આપણે ખાવા જેવું ના હોય, સડેલી દાણા હોય, સડેલા ઘઉં, સડેલા મકાઈ ને બધું અમે ખવડાવીએ. તો પેલા હતા એ અધિકારીઓ, આવું ચાલતું હશે? તમે આવું સડેલું સડેલું ખવડાવો એનાથી મરઘીમાં રોગ ફેલાય ને એ રોગ પછી માણસોમાં ફેલાય, આવું ખવડાવતું હશે? ચલો બધા ઘરથી ઠેકે 1000 રૂપિયા દંડ, પૈસા ઉઘરાઈને જતા રહ્યા. પછી આ ગામવાળા બાજુના ગામવાળાને કહી દીધું, જો અધિકારીઓ આવે છે ને તો આવું કરે છે, એટલે તમે જવાબ આપો ને તો ધ્યાન રાખજો. તો બીજા ગામમાં આવ્યા, રામપુરામાં આવ્યા, પછી લક્ષ્મણપુરામાં આવ્યા.
હા.
લક્ષ્મણપુરાવાળાને ભેગા કર્યા, શું ખવડાવો છો મરઘીઓને પોલ્ટ્રી ફાર્મમાં? ગામવાળાને તો પેલો અનુભવ હતો, શું જવાબ આપ્યો? અમે તો સાહેબ અમે જેવું ખાઈએ ને એવું જ સારામાં સારું ખવડાવીએ છીએ.
સા.
વળી પાછો દંડ કર્યો. આ માણસોને ખાવા માટે અનાજ પૂરતું થતું નથી, સારું સારું અનાજ તમે મરઘીઓને ખવડાવી દો છો કે? હા, લાવો 1000 1000 રૂપિયા દંડ. બધા પાસેથી દંડ લીધો. હારું વિચિત્ર, બધા ગૂંચવાઈ ગયા. રામપુરામાં દંડ થયો, લક્ષ્મણપુરામાં દંડ થયો, સીતાપુરાવાળા બધા સ્વાધ્યાયી, બહુ હોશિયાર બધા. એમને ખબર પડી કે આ તો આમ કહો તોય દંડ કરે છે, આમ કહો તોય દંડ કરે છે. એ ગામમાં જયારે અધિકારીઓ આવ્યા ને ગામવાળાને ભેગા કર્યા અને પૂછ્યું, શું ખવડાવો છો મરઘીઓને? આ તો બધા સ્વાધ્યાયી હોશિયાર હતા. શું જવાબ આપ્યો? સાહેબ અમે તો રોકડા જ આપી દઈએ અને જે ખાવું એ ખાઈ આવે. એટલે જવાબ આપવામાં બધું હોશિયાર રહેવું પડે. સરકારમાં અધિકારીઓમાં જવાબ આપવામાં, આ તો વાર્તા હોય, જોક્સ.
ક્યાં ગયા?
પ્રવાસમાં માણસને શીખવા બહુ મળે. પ્રવાસમાં માણસના ગુણ દોષ બધા ખબર પડે. પ્રવાસ કરવાનો. સ્વામી આનંદ અને કાકા સાહેબ કાલેલકરે ચાર ધામની જાત્રા ચાલીને કરી, પણ એમાં ઘણું બધું શીખવા મળે. આપણે સાયકલ લઈને જવાનું આયોજન કરીએ છીએ. હવે આ અત્યારે આનું રેકોર્ડિંગ એટલા માટે કરીએ છીએ કે આ વિડીયો બધા જે આપણા વાલી છે એમને કમ્પલસરી સાંભળવાનો છે. એમાં આપણે આયોજન જે ગોઠવવાના છે એમાં હું કહી દઉં અહીંથી થોડું. ટટાર બેસો, ટટાર બેસો. તું વાંધો નહીં, લાગ પગ લાંબા કર, દુખે છે કર લાંબા.
માટી ભરી, માટી ભરી.
એ ટટાર બેસ, ટટાર બેસ.
અહીંયાથી આપણે જઈએ તો આપણે નક્કી કરેલું છે કે જેટલા આપણા વિદ્યાર્થીઓ છે દરેકના ઘરે જવાનો પ્રયત્ન કરવાનો. આ વર્ષે આપણા જે બનાસકાંઠાથી આવ્યા છે સૌથી દૂર, એના ઘરેથી શરૂઆત.
હા ભાઈ.
હે, તમારા ઘરે આવશું, પણ આપણે જે દિશામાં જઈએ છીએ એ દિશામાં જે આવતા હોય એને મળવાનું એમ.
અમારા ઘરે
આપણે દિશા જ જુદી છે તો આપણે એવું વિચારીએ છીએ કે એમનું જે ગામ છે અહીંથી બધા બસમાં બેસી જઈએ ત્યાં, અને સાયકલો છે બધી, સાયકલ લઈને જવું તો સાયકલો બધી એક ડાલમ ભરી લઈએ. અને ડાલું ડાલું Do you know ડાલું?
ટેમ્પો.
Tempo.
હા, ટેમ્પી. હા, બરાબર છે. બાર ગાવું એ બોલી બદલાય, એટલે તમારે ત્યાં ડાલું નહીં કહેતા હોય એટલે ટેમ્પી કે છે, પિકઅપ.
હમ.
હા,
પિકઅપ સ્ટેશન.
એમાં ભરી લેવાની અને ત્યાં જો અહીંથી છોકરાઓ બધા બસમાં બેસીને જતા રહે. રાત્રે ત્યાં રહીએ એમના ગામમાં,
હમ.
બરાબર.
હમ.
અમૃતાલયમ છે એના ગામમાં, એટલે ભગવાનનું ઘર છે, એના ખોળામાં મજા આવે. પછી સવારે ઉઠીને નડાબેટ,
હમ.
જોવાના.
નડાબેટ, હા, પાકિસ્તાનની બોર્ડર ઉપર નડેશ્વરી માતાનું મંદિર છે.
પાકિસ્તાની બોર્ડર.
અને તે આણે તો જોયેલું જોયું છે ને, તે લઈ જઈશ ને બધા.
દર્શન.
એના પહેલા વચ્ચે આપણા
કાકાનો.
મમ્મી પપ્પાનું ગામ આવે છે. કોણ?
ભરડવા.
હા, એમના બધા મમ્મી પપ્પા અત્યારે તો એ જ ને ખવડાવે છે તો, બરાબર ને. ભરડવા એમના ત્યાં થઈ, પછી ભરડવાથી નડાબેટ થોડુંક જ છે, 15-20 કિલોમીટર ત્યાં થઈ. અને વ્રજવાણી કોણે સાંભળી છે? વ્રજવાણી ખબર છે કોઈ?
રજવાણી કે વાડી?
હમણાં તો કીધું, હમણાં તો કીધું.
વ્રજવાણી મારા બેટા કલાકાર છે મહેશભાઈ, કલાકાર. કચ્છની અંદર એક ગામ છે, એ ગામનું નામ છે વ્રજવાણી. એનો ઇતિહાસ છે. એ ગામની અંદર એક ઢોલી હતો. પિક્ચર કયું આવ્યું હતું પેલું?
ઢોલ.
હે, એટલે આવ્યું હતું આ હેલ્લારો.
હેલારો.
હેલ્લારો જે પિક્ચર છે એને એ સ્ટોરી એમાંથી એને પિક કરી છે.
ગીતે વાગ્યો રે ઢોલ ભાઈ વાગ્યો.
હા, મીઠાના રણમાં વાગ્યો રે ઢોલ. આ રણની કાંધી ઉપર જ છે આ ગામ પણ, વ્રજવાણી. ત્યાં એક ઢોલી હતો મસ્ત. અને કચ્છની અંદર આ ઢોલે રમવાનો બહુ રિવાજ છે. પહેલા બધે હતો, અત્યારે અહીંયા ઓછો થઈ ગયો છે. અત્યારે અમારે કચ્છમાં સાતમ આઠમ ઉપર તમે આમ આખો અલગ માહોલ હોય. કચ્છમાં જવું હોય તો સાતમ આઠમ જવાનું, એનો માહોલ જ અલગ હોય. આખી રાત જેમ આમ નવરાત્રિમાં રમે ને ગરબા, એમ આખી રાત ઢોલે રમે, ઢોલી ઢોલ વગાડે. હવે એમાં એ ગામની જે બહેનો હતી એમને ઢોલે રમવાનો બહુ શોખ. અને હવે પેલા પુરુષો કઈ ખેતરમાંથી આવ્યા હશે, પણ પેલી બહેનો ઢોલમાં એકદમ મસ્તીમાં જતી રહી હશે, તો એ ખાવાનું બની નહીં હોય, એવું કંઈક વાર્તા છે, મને અત્યારે બહુ યાદ નથી. આપણે ત્યાં જઈશું ત્યારે સાંભળીશું. એટલે આ ચાલુ કર્યું હતું.
હમ.
હા, તો પછી પેલા લોકો ગુસ્સે થઈ ગયા. બહેનોને તો કશું કહેવાય નહીં, તો કોના પર ગુસ્સે થઈ ગયા? ઢોલી પર ગુસ્સે થઈ ગયા. એ બધી વાર્તા છે. પછી ઢોલીને મારી નાખ્યો, પણ પેલી બહેનો જાય એવી નથી. બહેનોએ નક્કી કર્યું કે આમ ઢોલીને કેમ મારી નાખ્યો એમ છે ને. આ વાર્તા તમે સાંભળેલી છે?
છે, થોડું ઘણું ખબર છે.
હા. તો બહેનો પછી એવી દંતકથા છે કે પછી બહેનોમાંથી કોઈ ઢોલ વગાડવા હાથમાં લઈ લીધો હોય, ગમે તે હોય, પણ એ બહેનો આમ ઢોલે રમતા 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 એટલું બધું રમી, એટલું બધું રમી કે એકે એક બેન ત્યાં આગળ ઢોલે રમતા રમતા જ મરી ગઈ. અને ત્યાં અત્યારે બધી બહેનોના પાળિયા છે, બધી સ્ત્રીઓના. વ્રજવાણી એનું મંદિર છે એ લોકોનું. એટલે એ બહુ ટૂંકમાં બહુ સરસ ઇન્સ્પાયરિંગ સ્ટોરી, મજા આવી છે. સંગીત છે ભારતના લોહીમાં છે, સંગીત અને નૃત્ય. What are you doing my boy? એ એમના ભારતના લોહીમાં છે. ભગવાને પણ ગીતામાં જ્યારે 10મા અધ્યાયની અંદર વેદની વિભૂતિ કીધી તો કયા વેદને કીધી?
સામવેદ.
હા, કેમ?
એમાં સંગીત છે એટલે.
હા, સામવેદ સંગીત પ્રધાન છે. એટલે
હમ.
વ્રજવાણી, એટલે બીજી રાત વ્રજવાણીમાં મંદિર છે એટલે ત્યાં રહેવાની સગવડ હશે એવું હું માનું છું. પહેલી તપાસ કરી લઈશું આપણે. બીજી રાત વ્રજવાણીમાં, ત્યાંથી ધોરડો. ધોરડો શું છે?
સફેદ રણ.
સફેદ રણ. યસ, બધા વિદ્વાન થઈ ગયા બધા. સફેદ રણમાંથી સીધા હાજીપીર. રણની અંદર રસ્તો છે, આખો રસ્તો રણમાં જ બનાવે છે. આજુબાજુ કોઈ ઝાડ ના મળે, કશું કોઈ ગામ ના મળે એવો રસ્તો છે.
Road to heaven. Road to
હા, અરે વચ્ચે તો રહી ગયું યાર, ક્ષમ્યતામ. વ્રજવાણીથી ધોળાવીરા.
હા.
હા, ધોળાવીરામાં શું છે?
એટલે સંસ્કૃતિ.
હા, સિંધુ ખીણની આખું નગર દટાયેલું ત્યાં નીકળ્યું છે. વધે.
હડપ્પીય સભ્યતા.
હા.
હડપ્પીય સભ્યતા.
મોહેજો દોડે.
હા, મોહેન્જો દારો એવું કે એ મૂળ સિંધી, ત્યાં એક ટેકરો હતો, એને સિંધી ભાષામાં મોહેજો ડરો કહેતા.
દડો.
મોહેજો ડરો, મોહેજો એટલે મરેલાનો, ડરો એટલે ટેકરો.
ટેકરો.
તો પછી આ ઇંગ્લિશ વાળા મોહેન્જો ડરો એવું લખવા માંડે.
પેલા બીજા પાઠમાં.
આવે છે?
સામાજિક
હા, ધોળાવીરાથી ધોરડો, ધોરડોથી હાજીપીર, હાજીપીરથી
એક જ દિવસમાં છે નાખવાનું આટલું.
હે?
એક જ દિવસમાં આટલું.
નહીં, હવે આ લેસન ચાલુ થાય છે બધા વાલીઓ માટે. રૂટ હું બોલું છું, એમાં ક્યાં રહી શકાય એવું છે? કોઈનો કોઈ વાલીનો ક્યાંય પરિચય હોય, કોઈ વાલી આમાં કાંઈ સૂચન કરી શકે કે અહીંયા આટલું રોકાય?
એ તો આપણે
એક દિવસમાં આપણે 50, 60, 70 કિલોમીટર કાપી શકીએ સાયકલ.
હમ.
બરાબર? એથી વધારે ના કપાય.
ના કપાય.
આપણે અડધા દિવસ સાયકલ ચાલશે અડધા દિવસ, એ જેને ચલાવી હશે પહેલી એ છોકરા ડાલામાં બેસી જશે અને જે ડાલામાં બેઠેલા હશે અડધા દિવસ ઉતરી જશે, એવી રીતે ચાલશે. એટલે આખો દિવસ સાયકલ ચલાવી ના શકાય. તો
શક્તિ હોય તો?
શક્તિ હોય તો.
શક્તિ હોય એ ચલાવશે, પણ અત્યારે ખાલી બોલે છે એટલું જ. બાકી જે અત્યારે બોલે છે ને એ બધા વહેલા ડાલામાં બેસી જશે, જે નથી બોલતા ને એ ચલાવશે.
દેખીએ.
દાદા, એવું ના હોય.
હા, એ તો સમય આને પર પતા ચલેગા.
એવું કરવાની જરૂર નહીં.
ત્યાંથી લખપત સીધા લખપત, લખપતથી નારાયણ સરોવર, નારાયણ સરોવર એટલે આ આખા કચ્છની પ્રદક્ષિણા જેવું થશે.
હા.
કચ્છનો નકશો જેણે જોયો હોય કાં તો થોડી ઘણી ખબર હોય એના માટે. નારાયણ સરોવરથી એ હા, દરિયા કાંઠાની પટ્ટી છે, એમાં વચ્ચે નલિયા આવશે, એ દરિયાથી થોડું દૂર છે. વચ્ચે પિંગલેશ્વર આવે છે. પિંગલેશ્વરમાં જે કદાચ કોઈ ધ્યાનમાં હોય કે ત્યાં આગળ દાદાજી ત્યાં જતા, એ જે મંદિર છે મહાદેવનું, ત્યાં એક હનુમાનની મૂર્તિ દાદાજીને ભગ્ન અવસ્થામાં મળી હતી. આવી બધી વાત જેણે સાંભળી હોય એના માટે ત્યાં જઈને સાંભળશે. પિંગલેશ્વર મહાદેવ, ત્યાં દાદાજી રોકાતા. પછી નલિયા, ત્યાં આપણી સંસ્થા છે. વચ્ચે એક ધુફી કરીને ગામ આવે છે, ત્યાં પણ મંદિર છે યોગેશ્વર ભગવાનનું.
ધોફી?
હા, નાની ધુફી. પછી નલિયામાં યોગેશ્વર ભગવાનનું મંદિર છે, જેવું દેસાઈપુરામાં છે એવું. પછી ત્યાંથી માંડવી, એમ દરિયાકાંઠે. પછી ત્યાંથી ભુજ, ભુજથી અમારું ગામ કચ્છની અંદર જે છે ચકાર કોટડા, તાલુકો ભુજ. કચ્છમાં આમાં બીજા કોના કયા ગામ છે કચ્છમાં? હા, આપણું તો આવી ગયું ચકાર કોટડા. બીજું?
પાલીવાડ.
પલીવાડ, not Paliwad. Okay, કયું ભૂલી ગયા? કઈ વાંધો નહીં. કયું ગામ હે બેટા? ભાઈનું ગામ કયું કચ્છમાં? નહીં ખબર? પછી અંજાર આવશે. અંજાર, અંજાર ઉપરથી કોઈને ખબર છે?
અંજાર.
જડેજા.
હા, કોણ હતું?
રાજા.
કોણ હતું અંજારનું?
જડેજા રાજા.
જેસલ તોરલ સમાધિ.
યસ, જેસલ તોરલ.
પેલું કાવડ ઉપર, નદી પર બેસીને ઘોડાની સમાધિ.
ના, ઘોડાની સમાધિ, ઘોડાની સમાધિ.
ઘોડાની સમાધિ છે એ તો મને નહીં ખબર ભાઈ.
આ બાજુ શું કહેવાય, પેલો હતો ને જાડેજા, ચોર, લૂંટારો.
હા. હા.
એનું ઈ બહુ લૂંટ કરતો હતો. પછી એમ કાંઈક ભાભીએ કે એવું કીધું હશે કે શું નામ, એનાથી લગ્ન કરી બતાવ.
હા. તોરલ.
હા, તોરલ.
હા.
પછી એનાથી લગ્ન કરવા જરા આખો ખીલ્લો હાથમાં કરી ધારો ઘમણ એવી આખી વાત.
હા હા
ઘોડો ચોરી કરવા જાય.
હા.
હા હા, ખરું ખરું. જેસલ જગનો ચોરટો એને પલમાં કીધો પીર.
જેસલ કચ્છ જો કાળુડો નાગ જેસલ જાડેજો, એ બહુ લૂંટફાટ ને આવું કરતો. પછી વાર્તા છે એવી ના, હોડીમાં બેસીને જતા હતા અને તોફાન આવ્યો ને પછી તોરલ એને કીધું, હા ગાવ ને ભાઈ, પાપ તારું પ્રકાશ જાડેજા.
થોડું આવડે તને ગાવાનું?
હા થોડું આપણે કેમ બહુ.
પાપ તારું પડકાર જાડેજા, ધર્મ તારો પડકાર જો, તારી બેલડીને ડૂબવા નહીં દઉં, તારી બેડલીને દોડવા નહીં દઉં, જાડેજા રે.
સરસ. રાજુભાઈ ગાય તો આમ ડૂબી જવાય.
એટલે ગાય છે કે હું ગાય.
એ તો આગળ બોલે છે.
ગાય તો કીધું ને, બાકી કેમ
ના પણ એ બીજા કોકને જોઈને બોલે છે. છે કોઈ ત્યાં બીજી ગાય આવી છે? એમાં એને બધું પછી વર્ણન કર્યું છે જેસલ જાડેજાએ.
બહુ જ વર્ણન કર્યું.
હા.
છેલ્લા ના રહેવાય એટલે કીધું કે જેટલા માથાના વાળ હતા ને એટલા પાપ કર્યા મેં.
જેટલા મથે જા વાળ તોડી રાણી, જેટલા મથે જા વાળ રે, જેટલા માથાના વાળ છે ને એટલા પાપ મેં કર્યા છે. લૂંટી કુંવારી જાન સતી રાણી, લૂંટી કુંવારી જાન. આ બધા ઘણા પાપ કર્યા ને પછી એમાંથી એને ઉગાર્યું. આ અંજારની બધી વાર્તા છે. ત્યાંથી પછી આપણે પાછા આવે, ત્યાંથી બસમાં પાછા બેસી જઈશું, બરાબર. હવે આમાં કેટલા દિવસ લાગી શકે, આખો રૂટ કેટલા કિલોમીટરનો થાય છે, આ જે જે વાલીઓને આ વિડીયો સાંભળે છે એ થોડું લેસન કરે. અને આમાં આપણે એક શરત છે, 8-9 દિવસનો આપણે પ્રવાસ કરીએ, બરાબર, એથી વધારે પછી બહુ ના ખેંચાય એવી રીતનું આપણે સેટિંગ કરવું છે. અને બીજું એટલે કઈ રાત ક્યાં રોકાવાની એવો આખો એક રૂટ બનાવવો છે. એટલે દરેક વાલી પોતપોતાની રીતે થોડું લેસન કરે, કાં તો 2-3 વાલી કોન્ફરન્સમાં લઈને લેસન કરે આનું. અને દરેક રોજ ઓછામાં ઓછા 2 વાલી આ પ્રવાસમાં સાથે હોવા જોઈએ, આવી આપણી કન્ડિશન છે. આવું થશે તો જ આપણે આ પ્રવાસ કરવો છે. ઓછામાં ઓછા 2 વાલી હોવા જોઈએ, બરાબર. એટલે જેને અનુકૂળ હોય તે.
પછી કોઈને ના આવ્યું તો અનુકૂળ
તો પ્રવાસ કેન્સલ, કે મારી એકલાની થોડી જવાબદારી છે. એલા ભાઈ, હું તો આ તમારા, હું તો નિમિત્ત છું ખાલી.
અનુકૂળ એવું કોઈ આવવાનું જ એટલે કઈ
અનુકૂળ નહીં, આવવું જ પડશે.
એવું ના હોય,
એવું જ હોય,
કમ્પલસરી બી ના હોય. હવે ના બી હોય અનુકૂળ.
કોઈને ના નીકળ્યું તો શું કરવાનું બોલો?
તો આપણે આવતી સાલ જઈશું. એવું આપણું કે આજને આજ કરવું એવું થોડી જરૂરી છે.
જો કામ આ તમે શીખાય.
એક ઘરમાંથી બે વાલી આવે તો પછી ચાલે.
હા, તો ચાલે.
બસ.
આપણે બે જણ હોવા જ, કારણ કે આટલા બધા આને સંભાળવાના. હા, બરાબર. અને આપણી આ તો પૂંછડા વગરની કોમ, એને સંભાળવાની. હું કે છે, હા, સાચું જ છે લાવડી એમાં.
એ બહુ હેલ્ધી છે.
ના ના, હોવી જ જોઈએ એમ. તોફાન કરો એની ના જ નથી, તોફાન કરો એની બિલકુલ ના નથી. આપણને અળસિયા જેવા માણસો જોઈતા જ નથી, તોફાની જ જોઈએ છે. પણ એટલે પાકું પાકું જ છે વળી.
તો દાદા, વાલી આવશે ને તો બધા વાલી બસમાં,
હમ.
બસની ઉપર.
બોલો.
અત્યારથી જ આ તો ફસી ગયા, સાયકલ નથી ચલાવી તો?
બધા વાલી બસમાં અને અમે સાયકલ પર.
હા, એમ.
અને જેને સાયકલ ચલાવી હોય, થાક લાગ્યો હોય ને, બસની પાછળ સાયકલ હોદી લેવાની.
બોલો.
કશું બસ બસ થોડી લઈને જવાનું હોય. જે વાલી આવશે એક ગાડી લઈને આવશે, બરાબર? એ વાલી ખાલી ગાડીમાં, એની ગાડી કાં તો ડાલમ બેસી જશે. ડાલમ તો બેસી જ શકાય ને, ના બેસી શકાય? અહીંયાથી વાલી ત્યાં બસમાં આવી જાય, આપણે જ્યાં હોઈએ ત્યાં. આપણે જે કામ દાખલા આપણે લખપત આવીએ તો અહીંથી બેસી જાય સીધા લખપત. 2 દિવસ આપણી સાથે રહીને પછી પાછા આવી જાય ઘરે. વધારે રહેવું હોય તો છૂટ છે. કોઈનું કોઈ એમ કે 2ના દિવસ બદલે 4 દિવસ રહેવું છે તો છૂટ છે. આ તો મારા મગજમાં આવું આવે છે, પછી આમાં કંઈ સુધારો વધારો કરવો હોય તો આપણે કરી શકીએ. રાજુભાઈ, જીવનભાઈ.
બરાબર બરાબર છે.
આમાં આ તો હજી ટેન્ટેટિવ આવું પ્લાનિંગ કરીએ છીએ. એટલે આ અત્યારે રેકોર્ડ એટલા માટે કર્યું કે આ વાત બધે જતી રહે. કેટલી મિનિટ થયેલા પછી બહુ લાંબો જોશે નહીં.
24.
24 મિનિટ હવે જોવા. હવે લોકો રીલ પર જતા રહે, એક જ મિનિટ વાળા. 24 મિનિટ કોણ જોશે? બંધ કર.
જોશે દાદા, જોશે.